હા મારી સાથે આજે મોડાસાના અને અરવલ્લી જિલ્લાનું મોટું નામ શ્રી કનુભાઈ પટેલ પ્રબુદ્ધ નાગરિક છે પોલીસના જે ટીઆરબીને રિલેટેડ કામ છે એમાં પણ સતત સહયોગ આપે છે કનુભાઈ આપનું સ્વાગત છે જી પોલીસ અધિક્ષકની ઓફિસમાં વિકાસ સત્તા જી અને એ સંદર્ભે અમે અધિકારી તરીકે ઘણા બધા પ્રબુદ્ધ નાગરિકોના ફીડબેક એમના મંતવ્યો લઈએ છીએ બરાબર અને એ સંદર્ભે આજે આપણે આપણે મુલાકાતમાં આવ્યા છીએ જી સર તો પુનુભાઈ એક તો પહેલાં તો આપ આટલા બધા સામાજિક રીતે જોડાયેલા છો જી તો આપના પોલીસના અનુભવો કેવા છે બેઝિકલી સાહેબ વાત કરીએ તો આપ આજે આઈપીએસ અધિકારી છો એટલે આપનો પણ જ્યારે આપ સ્કૂલમાં ભણતા હશો અથવા તો મારી ત્રણ દાયકા પહેલાંની સહેજ અનુભવ કહું તો પહેલાં પોલીસ અધિકારીનો જેમ હોદ્દો મોટો થતો એમ પોલીસ અધિકારીનો પેટ મોટા થતા આ સહજ મેં અને આપે કદાચ પણ આપના બાલ્યકાળમાં આપે જોયું હશે ત્યારે વર્તમાનમાં પોલીસ માટેની વાત કરીએ ફિટનેસની સાહેબ તો અત્યારે પોલીસનો જવાન હોય કે પીઆઈ હોય પીએસઆઈ હોય કે ઉપરના ડીઓએસપી સાહેબો હોય તો આ બધા લોકોને જે ફિટનેસ એ છેલ્લા સમયથી ફિટ ઇન્ડિયાની સાથે એકદમ ફિટ થઈ રહી છે હું સમજુ ત્યાં સુધી એટલે આ રીતે અધિકારીઓ હવે એક સતત રહેતા સ્ટ્રેસને લઈને એ યોગ પ્રાણાયામ અને આવી વિપસ્યના જેવી પદ્ધતિ સાથે પણ જોડાયેલા છો અને એ જ વસ્તુ જ્યારે ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ એટલે મને એવું લાગે છે કે એ ઉપરથી કરી નીચે જવાન સુધી પણ આપ પહોંચાડતા હશો અને એનો ફાયદો આમ જનતાને આપની ફિટનેસ ત્વરિતતાનો થઈ રહ્યો છે ફિટનેસની વાત કરીએ પણ છેલ્લા પચીસેક વર્ષમાં જી આપ કેમ કે આપ સામાજિક આટલા આગળ પડતું કામ કરો છો જી પોલીસની એફિશિયન્સી જેમાં એફિશિયન્સીમાં જે સુધારો થવો જોઈએ જે પ્રકારના ક્રાઇમ સમાજમાં બની રહ્યા છે જે પ્રકારના ક્રાઈમમાં પોલીસની રિસ્પોન્સ ટાઈમ પોલીસનું ડિટેક્શન પોલીસની પોતાની સ્કીલ એમાં આપ શું સુધારો જોઈશો બિલકુલ સાહેબ આ કળિયુગમાં આપણે ચાલીએ છીએ ત્યારે ભૂતકાળની અંદર પણ ક્રાઇમ થતા હતા અને એ વખતે પણ પોલીસને જે મેં આપણે કહ્યું એ રીતે કે પહેલું તો ત્વરિતતા તો ત્વરિતતા માટે એની શારીરિક માનસિક ફિટનેસ તો મેં કહ્યું એમ કે શારીરિક માનસિક ફિટનેસ તો ખૂબ સરસ છેલ્લા એક વર્ષમાં અધિકારીઓથી માંડીને જવાનોની અને એ જ પછી સરકારે આપને આપેલા અદ્યતન જે સુવિધાઓ ડિજિટલ જે સુવિધા સમજી લો કે સાયબર ક્રાઇમ અત્યારે સમય પ્રમાણે ચાલુ થયા તો આપણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ઊભું થયું છે અહીંયા આપનું બીજું નેત્રમ વિભાગ પણ મને જોવાની એક તક મળી હતી સાહેબ કે જે નરી આંખે માણસ ન જોઈ શકે આપણું નેત્રમ એટલું મોટું વિઝ્યુઅલ કરીને એ ત્યાં સુધી આપ ડિટેક કરી શકો છો ત્રીજું આપનું ઇન્ટરસેપ્ટર છે તો નેત્રમ અને ઇન્ટરસેપ્ટરની મદદથી મને એમ લાગે કે ક્યાંક મોડાસા બજારની અંદર બજારની અંદર પણ કંઈક એવો ક્રાઈમ થયો તો બંનેનો સમન્વય કરી અને એ આપ ખૂબ ઝડપથી ડિટેક થાય છે એનો દાખલો કદાચ કહીએ તો હમણાં થોડાક દિવસ પહેલાંની જ વાત કે અહીંયા ટિન્ટોય પોલીસ સ્ટેશનમાં ખેતર કે જે ત્યાં પહોંચવું મુશ્કેલ પણ આપની ક્ષમતાને લઈને આપની જે વિઝનને લઈને ત્યાં ટિન્ટોઈ પોલીસ સ્ટેશનમાં આપે ડ્રોન જે અત્યારે આપની પાસે ઉપલબ્ધ છે ડ્રોન દ્વારા તમે ગાંજાનું વાવેતર કે જે આવનારી યુવા પેઢીને પેલું કરવાની એનાથી થોડાક દિવસ પહેલાંનું આપણો આત્મસલાદ માટે નથી કહેતો પણ વડા ગામમાં બનેલી ધાડની ઘટના આવી તો સાહેબ પહેલાં ભૂતકાળમાં ઘણી ઘટનાઓ થતી હતી પકડાતા નહોતા જ્યારે આપે અત્યારે વર્તમાન સમયની અંદર એ ધાડની ઘટના એટલે ખૂબ મોટી ઘટના હતી બીજા સાથે જોડાયેલી હતી એને પણ આપે ડિટેક કરી એટલે મને લાગે કે ભૂતકાળ કરતાં અત્યારે વર્તમાનમાં જે જે આપને ઉપકરણો આપવામાં આવ્યા છે એ પૂરા ખૂબ સરસ રીતે ડિટેક્ટ થઈ રહ્યા છે એક ગરીબ માણસનું નાનું બાળક જ્યારે એક બાઈકવાળા બંને કપલ એક ચોરીને જતા રહ્યા તો સાહેબ એ ગરીબ માણસ હતો પોલીસ કદાચ એમાં ના ધ્યાન દે તો કોઈ એના માટેનું કંઈ પેલું થવાનું નહોતું પરંતુ ઘટના બન્યા પછી કલાકોની અંદર આપની પાસેના જે ઉપકરણો છે એ ઉપકરણો દ્વારા આપે એ બાળકને પણ શોધી કાઢ્યું અને એ ગુનેગારને પણ શોધી કાઢ્યો આપણે સંવેદનશીલતાની વાત કરી જી અને પોલીસનું એક મોટું કામ છે ડિઝાસ્ટર રિસ્પોન્સ યસ સર જિલ્લાનો પૂર આવે જી જી એ સિવાય કોઈ નેચરલ કે આવે એ માનવ સર્જિત કંઈ તો ડિઝાસ્ટરનો રિસ્પોન્સ એ પોલીસનો આપને છેલ્લા પચીસેક વર્ષમાં કેમ કે નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફોર્સ એક આખું ડેવલપ કરવામાં આવ્યું છે પોલીસને એની તાલીમ પણ આપવામાં આવી છે આપને ખ્યાલ હશે છેલ્લા એકાદ વર્ષ પહેલાં આખા ગુજરાતના તમામ પોલીસને સીપીઆરની ટ્રેનિંગ પણ આપી હાજી હાજી તો ડિઝાસ્ટર રિસ્પોન્સ આપ કેવો જોવો છો પોલીસનો સાહેબ ડિઝાસ્ટરની વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં આવેલું ડિઝાસ્ટરની જે કોરોના અને એમાં ખરેખર ખાખી વર્દીને સાહેબ સલામ કરવી પડે અને એ વખતે સ્થિતિ સમગ્ર દેશમાં નહીં વિશ્વમાં એવી હતી કે માણસ માણસથી ડરતો હતો અને એ વખતે જે ખાખી વર્ધીના આપના જે જવાનો હોય ને આપ પોલીસ અધિકારીઓએ જે કામ કર્યું છે એ ખરેખર સાહેબ એના મારી પાસે શબ્દો ખૂબ ઓછા પડે એવી સ્થિતિ છે ખા વિશેષ કરીને નાના જ માણસોની વાત થઈ તો જ્યારે મજૂર લોકો જે મજૂરી કરવા રાજસ્થાન અને ઉત્તર પ્રદેશથી જે ગુજરાતમાં આવ્યા હતા સુરત સુધી એ લોકો હતા વાહન બધા બંધ હતા ત્યારે ચાલતા અહીંથી નીકળતા હતા અને આપણી બોર્ડર એકદમ આપણા જ વિસ્તારમાં પડે છે શામળાજી પાસે બાજુમાં રાજસ્થાનની સરકાર આ કોરોના દરમિયાન બહારના લોકોને આવવા નહીં દેવા બહારના ઇન્ફેક્શન નહીં આવવા દેવું આવું એક ખોટું જળ વલણ ધરાવીને એ અહીંથી જ્યારે ત્યાં એમના જ મજૂર રાજસ્થાનના જ મજૂર યુપીએમાં જવાવાળા મજૂરને જવાનોતા દેતા ત્યારે આપ લોકોએ ત્યાં એક સરસ રહેવા માટેનું એમની વ્યવસ્થા કલેક્ટર સાથે રહીને આપે કરી પોલીસ અધિકારીઓ હું સાક્ષી છું એ વખતે કે ભોજનની વ્યવસ્થા વગેરે કરવાની હતી ત્યારે એમાં જોડાવાની મને તક મળી તો એક વોરિયર તરીકે એ જે સેવા કરી હતી નાના લોકોની અને ત્રીજી વસ્તુ સાહેબ એ વખતે મેં કહ્યું એ પ્રમાણે કે માણસથી માણસ ડરતો હતો અને એ વખતે લોકોને રોકવાના હતા લોકોની સલાહ મેળવે ત્યારે આપનો કોઈ પણ મહિલા અધિકારી હોય કે પોલીસ અધિકારી હોય કે જવાન હોય એ કંઈ પણ પોતાના ઘરની પોતાની જાતની ચિંતા કર્યા વગર એ ટ્વેન્ટી ફોર બાય સેવન એ સેવા સાહેબ એમાં આવતા હતા એનાથી પણ વિશેષ તમને કહું તો સાહેબ આપને ખ્યાલ હશે કે એ વખતે તો માણસ માણસથી જ ભરતો હતો તો બ્લડની જરૂર પડતી હતી જે બીમાર હતા એના માટે તો મને લાગે કે એ વખતે પ્લેટલ સ્ટ્રાઉન્ટ એટલે બે બ્લડ ભેગા કરીએ ત્યારે માંડ માંડ એક ભેલું ભેગું થાય ત્યારે સમાજ તો આવવા તૈયાર નહોતો ત્યારે પોલીસ અધિકારીઓ કારણ કે કેમ્પમાં પણ મને સંજય ખરાત સાહેબ હતા ત્યારે મને સાથે રહેવાની તક મળી હતી તો સૌથી પહેલાં એ સંજય ખરાત સાહેબે એમનું બ્લડ આપ્યું બાકી બધા પોલીસ જવાનો આપ્યું એટલે ખરાબ સમયની અંદર સેવા પણ આપવાની અને સમાજ માટે આ બ્લડ પણ આપવાનું આવી સાહેબ કઠિન કામગીરી મેં મારા છેલ્લા સમયમાં જોઈ એ વખતે સાહેબ એટલી ડેડ બોડીઓ આવતી હતી અહીંયા મોડાસામાં તો મારા મહાજન પાસે લાકડા નહીં અને પૈસા પણ નહીં એટલે એના પ્રમુખશ્રીએ એક જનરલ અપીલ કરી તો સાહેબ આપના પૂર્વ અધિકારી સંજય ખરાત સાહેબે મને યાદ છે કે એમણે પૈસા મોકલાવ્યા હતા અને પોલીસ અધિકારીઓને કહ્યું હતું કે આપણે પણ આમાં સહયોગ આપીએ એટલે આ રીતે સાહેબ આવા કેલેમિટીઝમાં પોલીસ હર હંમેશ ઊભી રહેશે આવો મારો અનુભવ છે સાહેબ એક સાહેબ ઘણા સમયથી લગભગ છેલ્લા વીસેક વર્ષથી જ્યારે શ્રી અહીંયા હતા મુખ્યમંત્રી તરીકે જ્યારે એમણે સુરક્ષા સેતુ સોસાયટીની સ્થાપના બિલકુલ બિલકુલ અને હેતુ એ હતો કે જે પોલીસ અને પ્રજા વચ્ચે જે થોડું ઘણું અંતર રહી જાય છે એ અંતર ઓછું થાય પોલીસ લોકોની વચ્ચે જાય પોલીસ પ્રયત્ન કરે કે લોકોને જે જે એવા કામ હોય કે જેમાં પોલીસ ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ શકે અને એના સંદર્ભે સ્ટુડન્ટ પોલીસ કેડેટ યુનિટના ચાલે છે એ સિવાય ઘણા બધા સુરક્ષા સેતુમાં કામ કરીએ છીએ તો આપનો આપ કારણ કે શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા છો તો આપનો કેવો અનુભવ છે બહુ સરસ વાત કરી સાહેબ હું મારી સ્કૂલ પણ અહીંયા બાજુમાં આપની બાજુમાં છે પ્રાર્થના ગ્લોબલ સ્કૂલ અને એમાં એસપીસી જે સ્ટુડન્ટ પોલીસ ક્રેડેટનો એ જે માન્ય મુખ્યમંત્રી સાહેબ અને આ પોલીસ અધિકારીઓએ જે કર્યું હતું એક તો બાળકને